surat શહેરમાં નશાના કારોબાર એવા ડ્રગ્સનું એપી સેન્ટર બની ગયેલા રાંદેરમાં અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસના હાથે ઝડપેલા ડ્રગ્સના પેડલરો અને નશાખોરોએ એક જગ્યાએ એકત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની પાસે ડ્રગ્સ ન લેવાના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. જુઓ વિશેષ અહેવાલ. રાંદેર પોલીસ દ્વારા surat સિટીનો નો ડ્રગ્સ અભિયાનને સાથ આપવા માટે ઇસ્લામી જીમખાનામાં પેડલરો સહિતના એકઠા કરવામાં આવ્યા હતા. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા આજે ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી. આરોપી હાથમાં બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવાના લીધા શપથ લીધા હતા. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરાવવા પણ નહીં દઈએ તેવા શપથ લીધા હતા. ડ્રગ્સ પેડલરો અને આરોપીઓ જાતે જ જાગૃતિ ફેલાવી રહ્યા છે. તો પીઆઈ અતુલ સોનારાએ કહ્યું કે આરોપીઓ પાસે તેમના પરિવારને કેન્દ્રમાં રાખીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે પછી તેઓ ડ્રગ્સ વેચશે નહીં કે સેવન પણ કરશે નહીં તેવા ખુદ આરોપીએ શપથ લીધા હતા. ડ્રગ્સની ચુંગાલમાં ફસેલા યુવાનોને પણ આ શપથના કાર્યક્રમમાં સામેલ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં રિહેબિલિટેશન સેન્ટરના અધિકારીઓની પણ મદદ લેવામાં આવી હતી.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન surat સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે.
સુરતની રાંદેર પોલીસ દ્વારા અનોખી રીતે ડ્રગ્સ પેડલરોને સાથે રાખી ડ્રગ્સથી દૂર રહેવા જાગૃતિ અભિયાન હાથ ધરી સરાહનીય ખરેખર કામગીરી કરી હતી. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.